ભાવનગર શહેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી સરદારનગર ખાતે આવેલ આરંભ ગરબા કલાસીસ દ્વારા દેશભક્તિના થીમવાળા ગરબા દ્વારા કરવામાં આવી હતી. જો કે સ્વતંત્ર પર્વની આ ઉજવણી અનોખી હતી. ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણીનો આરંભ ગરબા ક્લાસીસમાં ખેલૈયાઓએ સફેદ કોસ્ચ્યુમ પહેરીને તિરંગા સાથે ગરબા રમીને કરી હતી. વિશ્વ શાંતિના સંદેશા સાથે ગરબા લીધા હતા, તેમજ બાંગ્લાદેશમાં હિન્દુઓના નરસંહારના મૃત્યુ પામેલા લોકો માટે મૌન પાળીને પ્રાર્થના પણ કરી હતી. યોજાયેલા કાર્યક્રમમાં ત્રણસો પચાસ ખેલૈયાઓએ ભાગ લીધો હતો અને સ્વતંત્ર પર્વની અનોખી રીતે ઉજવણી કરી હતી. જો કે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન આરંભ ગરબા ક્લાસીસના વિશાલસિંહ રાઠોડ, વ્રજ ત્રિવેદી, રાજુલ શાહની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
Little uncomfortable, but uh, uh, happy Independence Day to all of you. અને અને અ, પણ અમુક અ, જે આજકાલ અ, બનાવો બન્યા હમણાં અ, કોલકાતાની અંદર એક અ, ઘર પર રેપ થયો.
રાખીએ, એ ફોટામાં નહીં આવે. અ, વ્રજભાઈ અને સ્મિત સર તમારા ની બધા ભણ્યા એ જ કોલેજ, કેપીએસ કોલેજના જ એક્સ સ્ટુડન્ટ છે અને એ તમારી વચ્ચે છે, તો પહેલા આપણે એમને જોરદાર તાળીઓ. ઊંચું રાખવાનું. હા.
આખો દરિયો લેતી નાખું, એની પ્યાસ હું અંદર રાખું. અરે.
વિશાલસિંહ રાઠોડ અને મારા ઓનર રાજુલ વ્રત ત્રિવેદી, અમે આરંભ ગ્રુપ ચલાવીએ છીએ બે વર્ષથી ભાવનગર અને સરદારનગર ખાતે. તો આજે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે અમે ભવ્ય આયોજન કરી અને એક ખેલૈયાઓને ઉત્સાહ વધાર્યો કે ભાઈ, તિરંગા સાથેની અમે એક થીમ કરીએ કે જેથી બધા ઉત્સાહ એવી રીતે ડેવલપ કરે ઉત્સાહ કે અમે ભારત માતાના એક સુપુત્ર તરીકે બધા ખેલૈયાઓ તરીકે રમીએ.